સુરતના પીપી સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પીપી સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે માવતર નામથી પિતાની છત્રછાયા ગુમાવનાર પંચોતેર દીકરીઓનો સમૂહ લગ્ન સમારંભ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં ઓર્ગન ડોનેશનના શપથ પણ લેવાયા હતા. છેલ્લા બાર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો બાણું દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલે જણાવ્યું કે સુરતની સમૂહ લગ્નની પરંપરા સૌરાષ્ટ્ર સુધી પહોંચી છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના આ વિશિષ્ટ કાર્યમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે. દેશમાં જૂજ ઉદ્યોગકારો, સામાજિક આગેવાનો આવી ઉદાત્ત ભાવના સાથે તેમજ નિસ્વાર્થ ભાવે લગ્નોત્સવ યોજે છે. લગ્ન બાદ પણ મહેશભાઈને દીકરીઓની ચિંતા કરીને સામાજિક જવાબદારી નિભાવવાનું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન, પંચોતેર દીકરીઓએ પ્રભુતામાં પગલાં, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી. આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ, માંડવિયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો, રાજેશ્રી મહેમાનો, અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય, સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચથી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે. આજના પ્રોગ્રામમાં અમારી પંચોતેર દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીને સાસરિયામાં શું કહેવું, કેવી રીતે રહેવું અને શું કરવું અને વેવાઈઓને પણ અમે અહીંયાથી આશીર્વચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ, સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી, સુરતના મેયર એવા દક્ષેશભાઈ માવાણી અને રાજેશભાઈ મહાનુભાવો, સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમણે પણ બધા લોકોને શિખામણો પાઠવી.
આ પ્રસંગે પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણીએ જણાવ્યું કે બે દીકરીઓથી શરૂ કરેલો લગ્નોત્સવ આજે બારમો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. બાવીસ દીકરીઓ સિવાયની તમામ દીકરીઓને માતા પિતા કે ભાઈ પણ નથી, જેથી આ સમારોહને માવતર નામ આપ્યું છે. આ સમૂહ લગ્ન સમારોહના માધ્યમથી પિતા તરીકેની જવાબદારી વહન કરવાનું કાર્ય કર્યું છે.
આ વેળાએ દેશના પ્રખ્યાત થ્રીડી આર્ટિસ્ટ હસમુખ માણિયાએ સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણીનું આબેહૂબ થ્રીડી પેઇન્ટિંગ બનાવ્યું હતું. પીપી સવાણી ગ્રુપ સુરતમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગે ઉપસ્થિત પચીસ હજારથી વધુ લોકોને એકસાથે ઓર્ગન ડોનેશનના શપથ લેવડાવ્યા હતા. સાથે જ લગ્ન સમારોહમાં મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ઓર્ગન ડોનેશનના સંદેશાથી થયું હતું. આગામી મહિને કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને જેની રાહ વિશ્વના લોકો જોઈ રહ્યા છે એ અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ નિમિત્તે આસ્થા અને ભગવાન શ્રી રામના સેવક તરીકે આવનાર દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવી હતી. ટ્રીપો જગલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પીપી સવાણી ગ્રુપની દીકરીઓની માવતર રૂપી ગંગા સ્વરૂપ એકસો પચાસ બહેનોને છ દિવસ રહેવા, જમવા, આવવા જવાનો તમામ સુવિધા સહિત ફક્ત એક હજાર એક રૂપિયામાં અયોધ્યા દર્શન કરાવવા માટે લઈ જવામાં આવશે.